તો અમદાવાદના એક બે નહીં પરંતુ અનેક વિસ્તાર જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અમદાવાદમાં નજીવા વિસ્તારમાં પાણી જ પાણી થઈ ગયું છે. ચાંદલોડિયા વિસ્તારની વાત કરીએ, ચાંદલોડિયા વિસ્તારમાં પણ કંઈક આવી જ સ્થિતિ જોવા મળી રહી છે. નજીવા વરસાદમાં જ ચાંદલોડિયા વિસ્તારની દુર્ગા વિદ્યાલયમાં પાણી ફરી વળ્યું છે. દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો આ સ્કૂલના દ્રશ્યો છે, વિદ્યાલયના દ્રશ્યો છે, જ્યાં અંદર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. સ્કૂલની આસપાસ પણ પાણી ભરાઈ ગયા છે. સ્કૂલની આસપાસ પાણી ભરાઈ જતા આસપાસમાં રહેતા લોકોને હાલાકી પડી રહી છે, કારણ કે આજે રવિવારનો દિવસ હોવાથી એ વાત સારી છે કે શાળાએ બાળકો નથી ગયા. જો બાળકો શાળામાં હોત તો શું શું સ્થિતિ સર્જાતી એ તમે કદાચ વિચારી લો કે વિદ્યાર્થીઓ શાળામાં હોય અને આસપાસ પાણી ભરાઈ જાય, સ્કૂલની અંદર પાણી જતા રહે, ક્યાં બેસાડવા, ક્યાં રાખવા, કેવી રીતે ઘરે મોકલવા, બધા જ સવાલ ત્યારે ઊભા થઈ જાય છે. અને અમદાવાદની આ સ્થિતિને જોઈને કોર્પોરેશન ઉપર તમામ લોકોનો રોષ પણ અત્યારે જોવા મળી રહ્યો છે. ક્યાંક કેડસમાં પાણી છે, ક્યાંક ઘૂંટણસમાં પાણી છે, ક્યાંક શાળાઓમાં પાણી છે, તો બસ સ્ટેશનમાં પણ પાણી ઘૂસી ગયા છે. બસોમાં જે અવરજવર કરે છે લોકો, એ લોકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે અમદાવાદનું બસ સ્ટેન્ડ છે, ગોમતીપુર બસ સ્ટેન્ડમાં પણ અત્યારે પાણી ભરાઈ ગયું છે, ત્યાં પણ પાણી નથી ઓસર્યા. તો અમદાવાદના તમામ વિસ્તારો, જ્યાં ચાંદલોડિયા વિસ્તારના જ્યાં તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, બ્રિજની નીચે અને આસપાસના વિસ્તારોમાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે.